જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે ઘરે જ વેનીલા આઈસ્ક્રીમ બનાવીશું. તો એક પેનમાં આપણે ફૂલ ફેટ દૂધ લીધું છે. મેં 3 કપ દૂધ લેવાનું છે. એને ગરમ થવા માટે મૂકી દઈશું. અડધો કપ મેં ખાંડ લીધી છે. મિક્સ કરશું અને ગરમ થવા દઈશું. જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી આપણે આવી રીતે મિક્સ કરવાનું છે અને ચલાવતા રહેવાનું છે. એક કપમાં મેં 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે. અને 1/4 કપ જેટલું મેં એમાં ઠંડુ દૂધ ઉમેરીને આપણે કોર્નફ્લોરની જે સ્લરી બનાવીએ એ મિક્સ કરી લેવાનું છે. એના ગઠ્ઠા ના પડે એનું ધ્યાન રાખવાનું છે. એકદમ સરસ મિક્સ કરીને એનું મિશ્રણ તૈયાર કરવાનું છે કોર્નફ્લોરનું. અને દૂધ આવી રીતે એકદમ ઉકળે પછી આપણે કોર્નફ્લોરની સ્લરી જે કરી છે એ આમાં ઉમેરીશું. તો આ રીતે મેં તૈયાર કરી દીધું છે. હવે આપણે આમાં ઉમેરીશું. જેવું ઉમેરીએ એવું સતત આવી રીતે ચલાવતા જવાનું છે, એને મિક્સ કરતું જવાનું છે. હવે આપણે કોર્નફ્લોરની સ્લરી ઉમેરીશું અને આ રીતે મિક્સ કરી દઈશું. જેમ જેમ ગરમ થશે આ મિશ્રણ એકદમ ઘટ્ટ થતું જશે. તમે જોઈ શકો છો, આ રીતથી ઘટ્ટ થતું જશે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીને આવી રીતે મિક્સ કરતું જવાનું છે. હવે મેં 1 ટેબલ સ્પૂન વેનીલા એસેન્સ ઉમેરીશું અને આ મિશ્રણને હવે આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈશું. ગેસ મેં બંધ કર્યો છે. મિક્સ કરી લઈશું અને એક બીજા વાસણમાં એને ઠંડુ થવા માટે મૂકી દઈશું.
એસેન્સ નાખ્યા બાદ બરાબર આપણે મિક્સ કરીશું. 1.5 કપ મેં વ્હીપ ક્રીમ લીધી છે. જે આપણે કેક માટે ક્રીમ લઈએ છીએ એ જ ક્રીમ મેં લીધી છે, વ્હીપ ક્રીમ. અને આવી રીતે એને બીટ કરી દેવાની છે, જ્યાં સુધી ફ્લફી ના થાય આવી રીતે એકદમ, ત્યાં સુધી એને બીટ કરવાની છે. આ રીતથી બીટ કરવાની છે એને. હવે આપણે જે મિશ્રણ તૈયાર કરીને રાખેલું એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે એમાં વ્હીપ ક્રીમ ઉમેરીશું. આ રીતથી બધી વ્હીપ ક્રીમ આમાં ઉમેરીને મિક્સ કરી દઈશું. આ રીતથી મિશ્રણ બનીને તૈયાર થયું છે વેનીલા આઈસ્ક્રીમનું. હવે એરટાઈટ ડબ્બામાં આપણે આ મિશ્રણને લઈ લઈશું. ફ્રીઝરમાં એને 8 કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું બંધ કરીને. એકદમ સરસ બહાર જેવો જ આઈસ્ક્રીમ બનીને તૈયાર થાય છે. 8 કલાક બાદ આઈસ્ક્રીમ એકદમ સેટ થઈ ગયો છે. તો તૈયાર છે વેનીલા આઈસ્ક્રીમ. તમે પણ આ રીતથી જરૂરથી બનાવજો. Thanks for watching.